રાજકોટ અગ્નિકાંડ બાદ ફાયર સેફટીના સાધનોની માંગમાં વધારો થયો છે. ફાયરની બોટલમાં નિયમ મુજબ 3 વર્ષની અવધિ હોય છે, જ્યારે ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ માટે વપરાતા બોટલમાં 5 વર્ષની અવધિ હોય છે. ફાયર ક્ષેત્રમાં કામ કરતા રિજનલ મેનેજર બ્રિજેશ પટેલનું કહેવું છે કે રાજકોટની ઘટના બાદ ઇન્કવાયરીની સાથે 50થી 60% જેટલો બોટલોનો માંગમાં પણ વધારો થયો છે. એવરેજ અમારે ત્યાંથી પ્રતિદિન 600 જેટલી બોટલો વેચાતી હતી, જેમાં છેલ્લા 2 દિવસની અંદર 1000 જેટલી બોટલનું વેચાણ થયું છે.
ફર્સ્ટ ઓફ ઓલ, જે રાજકોટની જે દુઃખદ ઘટના થઈ છે, તો એના કારણે જે અત્યારે માર્કેટમાં જે અવેરનેસ થઈ છે, બધા જાગૃત થયા છે. જે અત્યારે રિક્વાયરમેન્ટ આવી રહી છે એ પહેલાં કરતાં લગભગ 50થી 60%નો અત્યારે વધારો થઈ ગયો છે. અને મલ્ટિપલ્સ જે કેટેગરીઝ છે, મતલબ કસ્ટમર્સની, કે ભાઈ હોસ્પિટલ છે, આપણે રેસિડન્સ કોમર્શિયલ બિલ્ડિંગો છે, પછી આપણે ટ્યુશન ક્લાસીસ છે, પછી જીમખાના છે, તો એ લોકોના બી અવેરનેસ આવી છે. અને ક્યાંક ના ક્યાંક જે લોકોની પાસે જૂના એક્સટિંગ્વિશર હોય અને એ લોકોને હવે રિફિલિંગ કરાવવાના બી એ લોકોની ઇન્કવાયરી અમારી પાસે વધારે આવી રહી છે. અત્યારે જે માર્કેટ છે એ અમારા રેગ્યુલર જે રિક્વાયરમેન્ટ, અમારા જે આ અમદાવાદનું અમારું જે વેરહાઉસીસ છે કેનેક્સનું, એમાંથી અમે લોકો એવરેજ 400થી 500 એક્સટિંગ્વિશર ડેલી અમે સપ્લાય કરતા હોઈએ. પણ અત્યારે એ જે વોલ્યુમ છે, અત્યારે 900 to 1000 સુધીની ક્વોન્ટિટી અમારી અત્યારે ડિસ્પેચ થઈ રહી છે.